તો આજે આપણે આઠમા ધોરણમાં જે 12મો પાઠ છે ઘાત અને ઘાતાંક, એ ચાલુ કરીએ, બરોબર? એમાં જે પ્રયત્નો આપેલા છે, સૌ પહેલો જે 194 પેજ નંબર ઉપર છે, બરોબર? એ ચાલુ કરીએ આપણે. નિમ્નલિખિત સંખ્યાના વ્યસ્ત શોધો. શું કે શોધવાનું છે? શું શોધવાનું કીધું છે? વ્યસ્ત શોધો, બરોબર? વ્યસ્ત શોધવાનું કીધું છે. તો સૌ પહેલાં શું છે વ્યસ્ત શોધવામાં? 2ની 4 ઘાત. હવે તમને વ્યસ્ત શોધવાનું કીધું એટલે શું થયું કે સપોઝ એવું ઉદાહરણ તરીકે જે જનરલમાં લખાતું હોય એ શું કે સપોઝ માનો એની એન ઘાત લખીએ, આનું કીધું હોય વ્યસ્ત શોધો, તો શું 1 ભાગ્યા એની એન ઘાત, કાં તો પછી આને એની માઇનસ એન ઘાત એવું બી લખી શકાય. કેમ? કેમ કે ભાગાકાર છે અને ભાગાકારમાં જ્યારે જે ઉપરની પાવર હોય એ ઉપર જાય એટલે શું થઈ જાય? માઇનસ થાય. તો અહીંયા એવું જ કરવાનું છે. આનું વ્યસ્ત શું થાય? 1 ભાગ્યા 2ની 4 ઘાત અથવા 2ની માઇનસ 4 ઘાત. બસ આટલું જ કરવાનું છે.